મોરવાહડફ તાલુકાના સુલિયાત ગામે સિંચાઈ કેનાલમાં ઝાડી ઝાંખરા ઓગી નીકળ્યા અને ગાબડા પડ્યા હોવાનો સિંચાઈ તળાવનું પાણી ખેડૂતોને સિંચાઈ માટે ક્યારે મળશે તેની રાહ ખેડૂતો જોઈ રહ્યા શિયાળાની શરૂઆત સાથે રવિ પાક કરતા ખેડૂતોએ પોતાના ખેતરમાં વાવેતર કરવાનું શરૂ કરી દીધું છે સિંચાઈ વિસ્તારમાં જળાશય અથવા સિંચાઈ તળાવ મારફતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત કરી દેવાય છે પરંતુ પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાના સુલિયાત ગામનું સિંચાઈ તળાવ ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન સંપૂર્ણ ભરાઈ ગયું હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓને નિરસતાના કારણે સિંચાઈ તળાવમાંથી સિંચાઈ માટે પાણી મળી રહ્યું નથી ગામમાં આવેલી સિંચાઈ કેનાલમાં છેલ્લા કેટલાક સમયથી સિંચાઈ વિભાગે સફાઈ કરાવી ન હોવાના કારણે જારી જકરા ઊંડા નીકળ્યા છે કેટલાક સમયથી કેનાલનું સમારકામ કરવામાં આવ્યું ન હોવાના કારણે કેનાલમાં કેટલીક જગ્યાએ ગાબડા પડેલા જોવા મળ્યા આ અંગે સુલિયાત પિયત સહકારી મંડળી દ્વારા સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમાં આજ દિન સુધી કેનાલનું સમારકામ કે સફાઈ કરાવવા તસદી લીધી નથી ખેડૂતોનું કહેવું છે કે અત્યારે સિંચાઈ તળાવ પાણીથી સંપૂર્ણ ભરાયું છે તેમ છતાં કેનાલ સિંચાઈનું પાણી મળી રહે વહેલી તકે કેનાલની સફાઈ કરાવી જ્યાં પણ ગાબડા પડ્યા હોય તેનું સમારકામ કરાવવામાં આવે હવે જોવું રહ્યું કે સિંચાઈ વિભાગના અધિકારી ક્યારે કુંભકર્ણની નિદ્ર ઉઠી આળસ ખંખેરી સુલિયાત ગામની કેનાલનું સમારકામ આમ સફાઈ કરાવી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનું શરૂ કરશે અમારા તળાવની અંદર સતત પાણીનો પુરવઠો છે અને અત્યારે ડાંગરની કાપણી થઈ ગઈ છે અને ખેતરો ખાલી થયા છે તો અત્યારે અમારે ઘઉં ચણાનો પાક કરવાનો છે ગામ લોકોને તો અત્યારે કેનાલની સાફ સફાઈ કે ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે તો તેનું બી સમારકામ કરવામાં નથી આવતું તો અમારે આ પ્રશ્ન મોટો છે કે આ ખેતી ક્યારે કરવાની અમારે ખેતીનો સમય હવે જાય છે તો પાણી વગર અમારે ખેતી કેવી રીતે કરવાની એ અમારી સરકાર શ્રીની રજૂઆત છે ઉચ્ચ અધિકારીઓની રજૂઆત છે કે તળાવની અંદર વરસાદ અમારો સ્ટોક છે પણ ખેડૂતોને પાણી મળતું નથી એના માટે આ સતત વિરોધ કરી અને અમે આ રજૂઆત કરીએ છીએ કે અમારે તાત્કાલિક આ સિંચાઈનું કામ કરી અને સમારકામ કરીને અમને પાણી ચાલુ કરે ખેડૂતોને કંઈ ખેતી નવી થાય અત્યારે તમે દેખો બાજુમાં કેનાલની પરિસ્થિતિ શું છે ઝાડી જાખરા ઉગેલા છે એટલે તાત્કાલિક આ કેનાલનું કામ ચાલુ થાય એવી અમારી રજૂઆત છે અને હાલ પૂરતું તાળામાં પૂરેપૂરું પાણી છે અને અત્યારે અમારો પાકને પાણી મળે એવી અગિયાર વર્ષથી પાણી અગિયાર અગિયાર તારીખે મળતું હોય છે અને નિયમ પ્રમાણે પાણી મળે પણ કેનાલમાં રિપેરિંગ મૂળ કશું કરેલ નથી તો એને રિપેરિંગ સાફ સફાઈ કરી અને તાબડતો અમારા ખેડૂતોને પાણી મળે એવી આશાની અપેક્ષા રાખું છું તો તાત્કાલિક પાણી મળે એવી અમે ચેક રજૂઆત કરવા માટે પણ સેક્રેટરીની પણ રજૂઆત કરી હતી અને જિલ્લામાં બી કરી પણ અમારે કંઈ કશું આજ દિન સુધી કંઈ સાફ સફાઈ કરેલ નથી મેં એક દસ બે હજાર ચોવીસના રોજ સરકારશ્રીને મારા લેટર પેડ ઉપર અને ઠરાવની નકલ પણ આપીને રજૂઆત કરેલી છે કે સુલિયા સિંચાઈ તળાવના ખેડૂત ખાતેદારોને સંપૂર્ણ તળાવ ભરાઈ ગયેલું છે તો કેનાલની પરિસ્થિતિ સારી નથી તો જેથી કરી કેનાલનું સમારકામ થાય ગાબડા પડી ગયેલા છે નાનું મોટું કામ થાય તો જ ખેડૂતોને પાણી મળી શકે તેવું છે સાહેબ એટલે મેં મારી રજૂઆત નાની સિંચાઈ જિલ્લા પંચાયત ગોધરાને કરી દીધેલી છે ઘણા સમયથી કેનાલની પરિસ્થિતિ સારી નથી પણ એવું કહે છે કે અમે કામ કરાવવાના છીએ પણ કામગીરી કરવામાં થોડી વાર લાગશે પણ હાલ ખેડૂતોની માગણી એવી છે કે સંપૂર્ણ તળાવ ભરાયેલું છે તો અમને હાલની તારીખે પાણી મળવું જોઈએ એટલે તાતી ઇમરજન્સીની જરૂરિયાત ખેડૂતોને પડેલી છે એની સમસ્યા છે સાહેબ બીજું કંઈ છે નહીં નાયબ કાર્યપાલક યજ્ઞશ્રી આવેલા અને એમણે સર્વે બી કર્યું છે અને સર્વે કર્યા પછી અમે એસ્ટિમેટ બનાવીશું એમ કહીને ગયા છે ઇકબાલ શેખ રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે